એવું સારું.
અને 4 નંબરમાં અને હરીફાઈમાં ઉગાવવામાં કેટલો ડિફરન્સ રહ્યો તમારે?
વેરાયટી 4 નંબર કરતાં સારું અને ઉગાવામાં સારું બે.
નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે જસદણ તાલુકાની અંદર કે પ્રગતિશીલ ખેડૂત છે, એમણે જીરાનું વાવેતર કરેલું છે. તો સૌ પ્રથમ પહેલાં એનો અભિપ્રાય લેશો. તો તમારું નામ શું છે?
વિનુભાઈ ભીખાભાઈ ત્રાપસિયા.
તમારું ગામ?
શિવરાજપુર.
તાલુકો?
જસદણ.
અને જિલ્લો? રાજકોટ, બરોબર છે.
જિલ્લો રાજકોટ.
અને તમે આમાં કયું જીરું આવેલું છે અત્યારે?
ફુલે રીમઝીમ.
ફુલે રીમઝીમ, બરોબર છે. અને તમે આની પહેલા એટલે કે આમાં બીજું કેનું વાવ્યું હતું?
આની પહેલા વાવ્યું હતું જીરું 4 નંબર, એ ઉગ્યું નહીં, તીકોડે આ વાવ્યું એટલે થોડુંક મોડું થયું.
હા, બરોબર. તો ખેડૂત મિત્રો, પહેલા ખેડૂત મિત્રે આમાં જીરું 4 નંબર વાવ્યું હતું, બરોબર છે. એ ઉગવામાં પ્રોબ્લેમ આવ્યો, પછી ફૂલે રીમઝીમ વાવ્યું, બરોબર.
હા, ફૂલે રીમઝીમ એ સારું છે.
એમાં જર્મિનેશનમાં કેમ રહ્યું હતું? એમાં કમ્પ્લીટ રેડી ઉગી ગયું હતું, ઉગાવામાં બધી રીતે સારું હતું ને, બરોબર છે.
ઉગાવામાં બહુ સારું, ઉગાવામાં સારું.
અને આજે અંદાજે કેટલાક દિવસનું થયું છે?
દિવસ કેટલાક થયા છે આ મનો ને 1.5 મહિનાનું થયું છે.
હા, 45-50 દિવસની આજુબાજુ ગણો ને, કારણ કે અત્યારે દાંડલિયા છે ને ક્યાંક ક્યાંક ફૂલ દેખવા મળ્યા છે, બરોબર છે.
હા, એટલું થયું છે. હા,
અને બીજું કે ખેડૂત મિત્રો, કે આ તમે જીરું લાવ્યા હતા ક્યાંથી?
રૂપાલી એગ્રોમાંથી, જસદણથી.
જસદણથી. તો ખેડૂત મિત્રો, જો કોઈ પણ ખેડૂત મિત્રને ફૂલે સીડ્સનું કોઈ પણ વેરાયટી તમારે ખરીદવી હોય તો આપણે જસદણની અંદર એક જ એગ્રોની અંદર આપણે આપીએ છીએ, રૂપાલી એગ્રોની અંદર, બરોબર છે.
હા,
તો કોઈ પણ ખેડૂત મિત્રને લેવું હોય તો એક જ જગ્યાથી જસદણની અંદર મળશે. અને તમે અલગ બીજા તાલુકાથી જો વિડીયો જોતા હોય તો તમે આપણે જે નીચેના હેલ્પલાઇન નંબર આપેલા છે એમાં કોલ કરી અને પૂછી લો કે અમારા તાલુકામાં કોણ વેચે છે, કે જેથી કરીને આપણે ઓરિજિનલ બિયારણ મળી રહે અને ડુપ્લિકેટ ન મળે.
બરોબર.
કારણ કે એમાં એવું હોય છે કે આપણે એક જગ્યાએ આપતા 10 જગ્યાએ વેચતા હોય તો ખ્યાલ આવી જાય કે કોણ બીજું વેચે છે એમ.
હા, બરોબર.
એટલે તમારે આપણે જસદણમાં એક જ આપીએ છીએ, બીજા કોઈને આપતા નથી, બરોબર છે.
હા, એ તો રૂપાલી એગ્રાવાળા રાખે.
તો ખેડૂત મિત્રો, તમારે નીચે નંબર આપે અને પૂછી લેવાનું અમારા તાલુકામાં કોણ વેચે છે. તો તમને આ જીરું અત્યારે કેવું લાગ્યું?
જીરું વાવ્યા જેવું સારું.
અને 4 નંબરમાં અને હરીફાઈમાં ઉગાવવામાં કેટલો ડિફરન્સ રહ્યો તમારે?
વેરાયટી 4 નંબર કરતાં સારું અને ઉગાવામાં સારું. બે પાણે ઉગી જાય છે.
બરોબર છે. હા, બે પાણી કમ્પ્લીટ ઉગી ગયું, બરોબર.
હા, બે પાણે કમ્પ્લીટ ઉગી જાય.
તો ખેડૂત મિત્રો, આમાં તમે બે વખત જીરું વવાઈ ગયું છે.
કે આમાં પીળિયો નથી આવ્યો કે જાંબુડિયો નથી.
હા, બરોબર. તમે એક જ સરખું વાનમાં છે.
હા,
અને આમાં બીજ દર કેટલો રાખેલો હતો?
વીઘે 2 કિલો.
2 કિલો, બરોબર છે. તો ખેડૂત મિત્રો, આમાં 2 કિલોનું વાવેતર કરે તમે જોઈ શકો. અને એક વખત ખેડૂત મિત્રે વાવી લીધું 4 નંબર, એ ઉગ્યું ને એટલે બીજી વખત આ વાવી અને આમાં 2 કિલો રાખેલું છે, પણ એ બધું વ્યવસ્થિત ઉગી ગયું છે અને છૂટે દાણા એક સરખું ઉગેલું છે, ક્યાંય નથી ઘાટું નથી પારવું.
હા, એમ.
તો આ રીતનું જીરું છે. અને તમે કોઈ પણ ખેડૂત મિત્ર ફૂલેની કોઈ પણ વસ્તુ ખરીદવા માંગતા હોય તો નીચે નંબર, હેલ્પલાઇન નંબર આપેલ છે, એમાં કોલ કરી અને તમે માહિતી દરેક વસ્તુ લઈ શકો કે પાક વિશેની માહિતી છે, કોઈ દવા વિશેની માહિતી છે કે બિયારણ વિશેની માહિતી છે, દરેક માહિતી તમે નીચેના નંબર ઉપરથી લઈ શકશો. તો બસ આજે આટલું. નમસ્કાર.